મને ખાલી કાઢી દે, હું વાટકો લઈ દેવું ને.
આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અત્યારમાં હવે ચા ભાખરી બનાવવા માંડી છું હું. ચેષ્ટા નાઈ ધોઈને, પેલા ચેષ્ટા નાઈ ધોઈને તૈયાર કરી. હવે જો ચા મૂકું છું. અહીંયા રોટલી બનાવી છે તો લોઢી ગરમ મૂકી છે ને મમ્મીને ઈ ધૂપ દીવા કરે છે.
બા અહીંયા માળા કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ અમારી જો આવી ઠાકોરજીની સેવા છે, મહાદેવની, જય મારા દ્વારકાધીશની. જો ભાવ ભક્તિ, જય મા ખોડિયારની, આવી સેવા કરવી છે. જય મારા ઠાકોરજી.
દાદા અહીંયા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દયાભાઈ, જય શ્રી કૃષ્ણ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો બધા રોટલી ખાવા. જો સવારનો નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે. ચેષ્ટુ દૂધ પીવે છે.
હા, ખબર દૂધ પીધી છે તાઈ.
હવે ક્યારેક ક્યારેક બેન દૂધ પીવા માંડ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી એકટાણા કરે છે, અમે બધા તો રોટલી ખાઈએ છીએ. જય શ્રી કૃષ્ણ વિપુલ. હાલો ભાઠા કણી ખાવા કા?
બાટા કણી.
11 વાગી ગયા છે અને આજે બનાવશે રીંગણ બટેકાનું શાક. તો અહીંયા જો તેલ ગરમ થઈ ગયું છે અને રીંગણ બટેકા કટિંગ કરી લીધા છે. તો આપણે લોહિયામાં રીંગણ બટેકાનું શાક વઘારી લઈએ. આ લીમડીના પાનનો ડબ્બો છે. હવે મીઠી લીમડી તો સ્ટોકમાં જ હોય, લીમડા વગર તો મજા ન આવે, ટેસ્ટ જ સરસ આવે. આપણે શાક વઘારી લઈએ. ચપટી કેવી રાઈ નાખશું, ચપટી કેવું જીરું નાખશું, હળદર થોડીક નાખશું, થોડીક હિંગ નાખી અને રીંગણ બટેકા આપણે વઘાર કરી લઈશું.
આપણું શાક વઘારાઈ ગયું છે. આમાં થોડુંક મીઠું નાખી અને ઢાંકી દઈશું એટલે સરસ મજાનું ચડી જાય. ત્યાં ચેષ્ટાબેન ટ્યુશનમાંથી આવી ગયા છે.
તોડી દે.
શું લાવી તું આ?
આંબલી.
આંબલી કોણી આપી?
બાબુ.
બાબુએ આપી આંબલી.
યો, આજે ટ્યુશનમાં આવડો મોટો વાંદો આવ્યો હતો.
હે.
અમે બધા ગાંડા કાઢ્યો, બહાર નીકળ્યા, પછી પાછા અંદર ગયા, પાછા પછી પાછા બહાર નીકળ્યા, પાછા અંદર ગયા, પાછા બહાર નીકળ્યા, એવું થયું હતું.
દોડમ દોડી કરવા માંડ્યા બધા. એવું?
ત્રણ વાર બહાર, ત્રણ વાર અંદર ગયા હતા અમે.
હે.
હા, અને કોક કોક છે ને, અમે બધા ક્યાં વહી ગયા ખબર? અમે કોક કોક છે ને ઊભી શેરીમાં ભાગી ગયા હતા.
એવું કર્યું હતું?
હા, પછી વાડીમાં ભાગી ગયા.
વાંધો કાંઈ વાંધોથી બીવાનું?
એ ના, અમે બીતા નહોતા, અમે મજાક કરતા હતા.
હે, તો મારે એક મોટો વાંદો લઈ આવીને તાર પાસે મૂકવો છે.
ના. એક, બે, એક, બે.
લાય, હવે હું તને કાપી દઉં અને તું તારી સ્કૂલ બેગ તૈયાર કરી દે કે હું શાક ને રોટલી બનાવીને તારું લંચ બોક્સ તૈયાર કરી દઉં.
મમ્મા, આઠ છે.
હા, લાઈટ ચાલુ રહેવા દો કા. 12:45 થઈ ગયો છે અને બેસી ગયા છીએ અમે જમવા. જો મિતુભાઈ અહીંયા બેઠા છે જમવા. વિપુલની થાળી મૂકી છે. હવે આવું આવું કરે છે, આવ્યા નથી જમવા હજી. અમે વાટે ને વાટે જોઈને અમે બેસી ગયા જમવા. રીંગણ બટેકાનું શાક છે, કાલના તલવડ ને લાપસી છે, રોટલી ને આજે છે બીજ એટલે મમ્મી સાંજે એકટાણું કરવાના છે. શાક રોટલી બનાવ્યા છે અમે આજે. 3:30માં 5ની વાર છે અને હું ને મમ્મી તૈયાર થઈ ગયા છીએ. તો અમે બે, હું ને મમ્મી બંને બે જઈશ છે. આજે બીજ છે એટલે પાઠના દર્શન કરવા જઈએ છીએ અને એક બીજું કામ કરવાનું છે આરો એ. હા મમ્મી? જો મમ્મી ભગવાનને જળ ચડા ધરે છે અને હા.
આપણે આ લઈ જવાના છે. નાગ લેવો છે આનો.
હા.
લેવો છે કે લઈ જાય છે.
મહાદેવને જો હારે લઈને અમે જઈએ છીએ.
હા.
એટલે હું હા, મહાદેવને ઉપાડ્યા છે.
મહાદેવ. હા, મહાદેવને ઉપાડ્યા છે.
હા.
આમાં મૂકી દેવું.
આવી જશે. હું ને મમ્મી હવે જઈએ છીએ.
હા.
હાલો. હા.
થઈ ગયું.
કાઢવું હોય તો કઢાય ને નીકળે.
હા, એ તો રોજ ઓલું કરવું હોય એટલે કાઢવું પડે. રેડી.
એમ તારો વિડીયો જોઈ કાંઈ મોઢામાં પાણી આવે. જય મારા વાલા, ખૂબ સુખી કરે બધા.
મોની જરીક ફેરે જ નીકળી ગયું.
બધાય.
દાંડિયા પસાડે ને એટલે.
હા, એ બધું કરવું પડે, બાંધવું પડે, વીંટવા પડે.
દાંડિયા પસાડે ને.
હા.
હજી હવે શીખાવી છે, શીખાવી.
હા, એને મજા પડે. એ બધું.
જૂત ઉપર, જૂત ઉપર બસ. ધીમે ધીમે ટીપા પડે ને બસ.
બસ આ જય રામાપીર બાને દે.
જો આ દીદી દેગની પ્રસાદી કાઢે છે.
આ દેખની પ્રસાદ લેતી છે કોથળી કઈ. આય બધા જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
તો 5 વાગી ગયા છે ને અમે આવી ગયા છીએ ઘરે.
હા,
જ્યાં જ અમે છે ને 3:30 વાગ્યાના ગયા હતા.
જવાનું હોય એટલે જવું પડે.
હા, જો અહીંયા મિતુભાઈ હોમવર્ક કરે છે, દાદા અહીંયા બેઠા છે, દિયાબેન અડદની દાળ વીણે છે. જો અમે ગયા તા તો શાકભાજી હારો લેતા આવ્યા છીએ.
હા, જો લાવ્યા શાક તો કેટલું મોંઘું હોય.
હા, અત્યારે હવે ચોમાસાનો શાકનો ભાવ બહુ ચડી ગયો છે.
ખાલી 2 કિલો બટેટા લાવી દીધી, 2 કિલો બટેટા ખાઈ ગયા. આજ પાછા 2 કિલો બટેટા લાવ્યા અને આ બધું શાક લાવ્યા મોંઘું.
હા.
જો કંટોળા ને ગુવાર ને વાલોળ ને ટીંડોળા.
હા, અમે આ કંટોલા લેતા આવ્યા. જો અહીંયા ચા મૂકી દીધી છે, ચા બનવા માંડી છે ને હવે મમ્મીની ચા પી લેશે ને 5 વાગી ગયા છે. તો હવે હું ચેષ્ટાને લઈ આવું સ્કૂલ. 7 વાગી ગયા છે અને આજે છે બીજ, એટલે મમ્મી બનાવે છે દેગ.
જો આ દેગ બનાવું છું.
તો મમ્મીએ નીચે ગેસ લઈ લીધો છે.
હા, નીચે જ ખીર બનાવવાની હોય રામાપીરની. ઓલા રાજુભાઈ કહેતા હતા, રામદેવપીરની ખીર બનાવો તે નીચે બનાવવાની, નકરા દૂધમાં બનાવવાની. એટલે આમાં એક ચમચી ઘી નાખ્યું મેં. અને આ
ઘી નાખીને ચોખા શેકી લીધા છે.
હવે જો આપણે આ દૂધ આમાં નાખી દેવાનું, ગરમ થઈ ગયું એટલે આ દૂધ આમાં નાખી દેવાનું. એટલે આપણી ખીર થાય રામાપીરની. જય રામા પીરની જય. જય રામા
પીરની જય.
જય મારા વાલા જય. હવે આ ધીમે ધીમે ગેસે આમાં ખીર થયા કરશે.
હવે આ ચોખા પાકવા દેવાના અને દૂધ બળી જાય કે ચોખા પાકી જાય છે.
હા, ધીમો ગેસ રાખો. ખીર. અને હવે આપણે કરશું વાલોળીનું શાક કરવું છે.
હા, આજ વાલોરનું શાક બનાવવાનું છે. જો આ વાલોર અહીંયા વીણે ગઈ છે.
હા.
વાલોરનું શાક બનાવવાનું છે.
વાલોળનું બનાવશું. એક નાનું એવું આપણે બટેટું નાખશું.
હા, ને એક રીંગણ નાખશું.
અને આ બે ટમેટા નાખશું વાલોળના શાકમાં. અને આ બે મરચાં
શેકી શેકી લઈશું.
હા, કાલનો મસાલો વીધો છે, એ મસાલો આમાં ઉપયોગ કરશું.
હા. જો આપણે આ દેગ સરસ તૈયાર થઈ ગઈ છે.
હવે આ રામાપીરને દેગ ધરવાની છે. તો જો આપણે આમાં નાખશું ખીર, કાંહળિયું છે જો આમાં. અને આ કૃષ્ણ ભગવાનને ધરશે, હિંડોળે છે ને.
હા.
એટલે પછી આમાં પ્રસાદી દઈ દીજો. આપણે નાખશું ઘી. જો આપણે ખીર તૈયાર. અને હવે છે ને રામાપીરને ખીર ધરીએ ને એટલે ગોળ નાખીએ. ગોળ તો આમાં નાખવાનો જ. દાદાને ખીર ધરીએ એટલે ગોળ નાખ્યા વિના ખીર ન ધરાય. જય રામાપીર, જય રામાપીર. એટલું નાખી દઉં. જો, આ કૃષ્ણ ભગવાનને ધરજો, આ રામાપીરને ધરજો. પીરની દેગ છે. જય રામાપીર, જય મારા ગુરુ. આ કૃષ્ણ ભગવાનની ખીર છે.
તો હવે ભગવાનને ખીર ધરી દીધી છે અને હવે પછી અમે જમવા બેસી જઈશું. અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.